સાહેબ આંબેડકર યુવા ઉત્સવ સમિતિ થકી અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજે સર્વે ગ્રામજનો એકઠા થયા છીએ. પહેલગામની અંદર આતંકવાદીઓએ જે કૃત્ય કર્યું છે અને જે નિર્દોષ લોકોના, જે પ્રવાસીઓ હતા, કોઈની માતા, કોઈના પિતા, કોઈના ભાઈ, કોઈની પત્ની, આ તમામને નિર્દોષ લોકોની ક્રૂરતાપૂર્વક હત્યા કરી છે. એને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા ઉત્સવ સમિતિ તેમજ ટીંટોઈ ગામના ગ્રામજનો સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને જે મૃતકો 26 જણા જે મૃત્યુ પામ્યા છે તેમની શ્રદ્ધાંજલિ સ્વરૂપે અમે શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
ભારત માતા કી ભારત માતા કી
જય! જય! મુર્દાબાદ!
પાકિસ્તાન
મુર્દાબાદ!
પહેલગામની અંદર 27 પ્રવાસી યાત્રીઓની જે આતંકવાદીએ હત્યા કરી છે તેના વિરુદ્ધમાં ટીંટોઈ ગામની અંદર ટીંટોઈના નાગરિકો અને અમારી ભીમ યુવા ઉત્સવ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવેલ છે અને આ બર્બર જે હત્યા કરવામાં આવી છે તેઓના વિરોધમાં દેશની આજે એકતા અને અખંડિતતા માટે અને ભારતની સાર્વભૌમત્વ માટે આજે અમારા ગામ વતીથી ગામ બંધ રાખવામાં આવ્યું છે અને તમામ નાગરિકોએ આજે સહકાર આપવામાં આવ્યો છે અને આજે શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે. દેશમાં એકતા અને અખંડિતતા બની રહે. પાકિસ્તાન ઈચ્છે છે કે હિન્દુ અને મુસલમાન ઝઘડા કરે, પરંતુ અમે હિન્દુ અને મુસલમાન ભાઈ ભાઈ છીએ અને સમગ્ર દેશની એકતા અને અખંડિતતા માટે અમે આજે અમારા જે પ્રવાસીઓની હત્યા થઈ છે તેને બર્બરતાપૂર્વક વિરોધ કરીએ છીએ અને સમગ્ર રાષ્ટ્રને જણાવીએ છીએ કે અમારા ગામડે ગામડે ભારત એક છે, અખંડ છે અને આ અખંડિતતા માટે અમે કાયમ એક રહેવાના છીએ. પણ પાકિસ્તાનનો સફાયો થવો જોઈએ, આતંકવાદને નેસ્ત નાબૂદ કરવો જોઈએ અને ભારતે એ તાકાતથી પાકિસ્તાનને ટુકડા કરી નાખવા જોઈએ. જેવી રીતે 1971માં બે ટુકડા કર્યા હતા, હવે ચાર ટુકડા કરવાનો વારો આવી ગયો છે. એટલે આતંકવાદનો સફાયો સાથે પાકિસ્તાનનો પણ સફાયો થાય એવું અમારા ગામજનો માની રહ્યા છે.
આતંકવાદ આતંકવાદ
મુર્દાબાદ! મુર્દાબાદ!
પહેલગામમાં નિર્દોષ નાગરિકોને, પર્યટકોને બેરહેમી રીતે રાઇફલથી, AK-47થી માર્યા હતા. એમનો કોઈ ગુનો નથી, એ નિર્દોષ નાગરિક હતા. તો આપણે એને સદંતર આપણે ટીંટોઈ ગામના આ બધા નાગરિકો, તમામ નાગરિકો
પાકિસ્તાન
મુર્દાબાદ!
મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ!
આપણા દેશમાં.